મિત્રો, અમે આજે આવ્યા છીએ ટોટણા ગામમાં બાપુના દર્શન કરવા. તો તમે પણ વીડિયો જોજો પૂરો, અમે તો બાપુના દર્શન કરાવીએ.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
કરી
જય
જય માતાજી. અમે અત્યારે ટોટણા ધામ આવી ગયા છે અને દાસ બાપુના પણ દર્શન કર્યા છે.
કરી રહ્યા છીએ અને તમે આશારામ,
જય સદારામ બાપા. અને તમે પણ દર્શન કરવા આવજો.
તમે પણ દર્શન કરવા આવજો અને ખૂબ ખૂબ આશીર્વાદ લેજો બાપાના અને ખૂબ ખૂબ આગળ આગળ વધશો એવી અમારી આશા છે અને તમે અમને બહુ બહુ સપોર્ટ કરશો એવી મારી આશા છે.
અનેક જન્મ અવિદ્યા કે સંગ में ખોયા ભવ કે આધારા. અનેક જન્મ અવિદ્યા કે સંગ में ખોયા ભવ કે આધારા.
જય માતાજી મિત્રો, તમે પણ દર્શન કરવા આવજો જરૂરથી બાપુના. અમે પણ આજે આવ્યા છીએ થયો બાપુના દર્શન કરીને, તો તમે એકવાર જરૂર આવજો.
જય સદારામ.
જય.
ટોટણા ધામ કહેજો.
જય માતાજી મિત્રો, તમે પણ દર્શન કરવા બાપુના આવજો ટોટણા ધામ. અને અમને આવીને આજે ખૂબ જ આનંદ થયો અને અમે અવારનવાર આવતા રહીશું બાપુના દર્શન કરવા, અને તમે પણ જરૂરથી આવજો. જય માતાજી.
જય માતાજી, જય સદારામ.
જય.
ઉજળા લક્ષણ ઉરમે ધરી લો ભયા, હરસે સરવે વિકારા. ઉજળા લક્ષણ ઉરમે ધરી લો. દાસ તમારા. કરી કૃપાને નિજ બોધ બતાયો, કરી કૃપાને નિજ બોધ બતાયો, છૂટી ગયા ભ્રમને પસારા. ગુરુજી હું તો જુગ જુગ.
જય માતાજી મિત્રો, હવે અમે ઘેર જશે ટોટાણાથી.
આવજો.
જય માતાજી.